નમસ્કાર દર્શકો, Dharmlok ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે જાણીશું કે આજનો દિવસ તમામ બાર રાશિઓ માટે કેવો રહેવાનો છે. ચાલો જોઈએ આજનું સચોટ રાશિફળ અને જાણીએ તમારી રાશિનું ભાગ્ય શું કહે છે. આજનું પંચાંગ ચૌદ ડિસેમ્બર બે હજાર પચીસ રવિવાર. આજે પોષ માસનો કૃષ્ણપક્ષ ચાલી રહ્યો છે. તિથિ આજે સાંજે છ વાગીને ઓગણપચાસ મિનિટ સુધી દશમી તિથિ રહેશે, ત્યારબાદ પવિત્ર એકાદશી તિથિ શરૂ થશે. નક્ષત્ર સાંજે છ વાગીને અઢાર મિનિટ સુધી હસ્ત નક્ષત્ર રહેશે, જે ખૂબ જ શુભ માનવામાં આવે છે. ત્યારબાદ ચૈત્રા નક્ષત્ર પ્રારંભ થશે. ચંદ્રમાની સ્થિતિ: ચંદ્રમા આખો દિવસ કન્યા રાશિમાં ભ્રમણ કરશે. રાત્રે નવ વાગીને એકતાલીસ મિનિટ પછી ચંદ્ર તુલા રાશિમાં પ્રવેશ કરશે. સૂર્યની સ્થિતિ: ભગવાન સૂર્ય વૃશ્ચિક રાશિમાં વિરાજમાન છે. શુભ સમય: આજે અભિજીત મુહૂર્તનો સમય સવારે અગિયાર વાગીને પંચાવન મિનિટથી બપોરે બપોરે બાર વાગીને સાડત્રીસ મિનિટ સુધી રહેશે, જે કોઈપણ શુભ કાર્ય માટે શ્રેષ્ઠ છે. અશુભ સમય: રાહુકાળનો સમય બપોરે ચાર વાગીને આઠ મિનિટથી સાંજે પાંચ વાગીને છવ્વીસ મિનિટ સુધી રહેશે. આ સમય દરમિયાન કોઈપણ નવા કે શુભ કાર્યની શરૂઆત કરવાનું ટાળવું જોઈએ. દિશાશૂળ: આજે પશ્ચિમ દિશામાં દિશાશૂળ છે, તેથી પશ્ચિમ દિશા તરફ લાંબી મુસાફરી કરવાનું ટાળવું. જો મુસાફરી કરવી અનિવાર્ય હોય તો ઘરથી નીકળતા પહેલા ગોળ ખાઈને નીકળવાથી દોષની શાંતિ થાય છે. આજનું વિગતવાર રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સકારાત્મક અને પ્રગતિશીલ રહેશે. કાર્ય અને ધન: તમારા ઘણા અધૂરા કાર્યો આજે પૂરા થશે. કાર્યક્ષેત્રમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને મહત્વપૂર્ણ લોકો સાથે મુલાકાત થશે, જે ભવિષ્યમાં લાભદાયક સાબિત થશે. જમીન સંબંધિત કોઈ જૂના ઝઘડાનું સમાધાન આવી શકે છે. વેપારમાં લાભનો સારો યોગ બની રહ્યો છે. તમે આજે કોઈક નવા કામમાં વ્યસ્ત રહેશો અને તમારું સન્માન વધશે. સાવધાની: કોઈપણ નિર્ણય લેતી વખતે અહંકારથી ઈગો બચવું, નમ્રતા જાળવવી. શુભ રંગ લાલ. ઉપાય: નિયમિત રીતે ભગવાન સૂર્યને જળ અર્પણ કરો, તેનાથી આત્મવિશ્વાસ વધશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર ફળદાયી રહેશે. કાર્ય અને સંબંધ: વિદેશ સંબંધિત કાર્યોમાં સફળતા મળશે. પરિવાર તરફથી તમને પૂરતો સહયોગ મળશે. લાંબી અંતરની યાત્રાથી ધંધાકીય લાભ થવાની સંભાવના છે. સાવધાની: વ્યર્થના વિવાદોથી દૂર રહેવું અને તમારા ક્રોધને કાબૂમાં રાખો. ગુસ્સો તમારા પર હાવી ન થાય તેનું ધ્યાન રાખવું. વેપારમાં નાની ભૂલોને કારણે હાનિ થવાની સંભાવના છે, તેથી સાવધાન રહો. સેહત સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપવું. શુભ રંગ કેસરીયો. ઉપાય: નિયમિતપણે ગૌમાતાને રોટલી ખવડાવો, તેનાથી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. મિથુન રાશિ.
મિથુન રાશિના જાતકો માટે આજે ધન અને ધર્મના કાર્યોમાં સફળતા મળશે. કાર્ય અને ધન ધન લાભના સારા અવસર મળશે. તમારું મન ધાર્મિક કાર્યોમાં લાગેલું રહેશે, જેનાથી માનસિક શાંતિ મળશે. વેપાર કરતા લોકો માટે આજની સ્થિતિ ખૂબ જ સારી રહેશે. સાવધાની, તમારા મનના ભાવો અને ગુપ્ત યોજનાઓ બધાની સામે વ્યક્ત ન કરો. આજે તમારા ખર્ચ વધારે રહેશે, તેથી ઉધાર લઈને ખર્ચ ન કરવાની સલાહ છે. કોઈપણ કામમાં જલદબાજીથી બચો, શાંતિથી કામ કરો. શુભ રંગ પીળો. ઉપાય, આજે કોઈ મંદિરમાં જઈને શારીરિક કે આર્થિક સેવા આપો, તેનાથી શુભ ફળની પ્રાપ્તિ થશે. કર્કરાશિ. કર્ક રાશિના જાતકોને આજે તેમની મહેનતનું પૂરું ફળ મળશે. કાર્ય અને સન્માન, તમારી મહેનતનું ફળ તમને ચોક્કસ મળશે. માન સન્માન વધશે. ધાર્મિક કાર્યોમાં મન લાગવાથી સકારાત્મકતા વધશે. તમારો આત્મવિશ્વાસ વધશે, જેના કારણે વેપાર સંબંધિત કામોમાં સફળતા મળશે. સાવધાની, કોઈ પણ મોટું કામ કે સોદો પૂરતો એગ્રીમેન્ટ કરાર કર્યા વિના શરૂ ન કરવો. મનમાં નકારાત્મક વિચારોને સ્થાન ન આપો. શુભ રંગ ભૂરો. ઉપાય, ભગવાન શિવને જળ અર્પણ કરો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. સિંહરાશિ. સિંહ રાશિના જાતકો માટે આજે ભાગ્યનો પૂરો સાથ મળશે. કાર્ય અને સ્વાસ્થ્ય, ભાગ્ય તમને સાથ આપશે અને તમારી યોજનાઓ સફળ થશે. વેપારમાં પ્રગતિ માટે આ સારો સમય છે. જો કે તમે આજે કોઈક કામમાં વ્યસ્ત રહેશો. સાવધાની, તમારા વિરોધીઓ તમારી તકનો લાભ ઉઠાવવાનો પ્રયાસ કરશે, તેથી સાવધાન રહો. સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે. બેદરકારી ન રાખો. બિનજરૂરી ચર્ચામાં ઓછું બોલો. શુભ રંગ પીળો. ઉપાય, કોઈ ગરીબ વ્યક્તિને ફળનું દાન કરો, તેનાથી શુભ ફળ મળશે. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને આજે સારા સમાચાર મળવાની સંભાવના છે. સફળતા અને સંબંધ, ક્યાંક દૂરથી સારા સમાચાર મળશે. શિક્ષણના ક્ષેત્રમાં મોટી સફળતા પ્રાપ્ત થશે. જીવનસાથી તરફથી ખુશી મળશે અને તેમનો સહયોગ મળશે. વેપારમાં લાભનો યોગ છે. સાવધાની, વિરોધીઓથી સાવધાન રહો. ઉતાવળમાં આવીને કોઈ પણ મોટો નિર્ણય ન લેવો. તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો, નહીંતર બગડેલા સંબંધો સુધરવામાં વાર લાગશે. શુભ રંગ મરૂન. ઉપાય, ગૌમાતાને રોટલી ખવડાવો. તુલારાશિ. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ આર્થિક લાભ અને માનસિક શાંતિ લાવશે. ધન અને પરિવાર, તમારા મનની ચિંતાઓ દૂર થશે. ધન લાભનો સારો યોગ બની રહ્યો છે. પરિવારમાં પ્રેમ વધશે અને સંબંધો મધુર બનશે. સ્વાસ્થ્ય સામાન્ય રીતે સારું રહેશે. વેપારમાં પ્રગતિના નવા અવસર મળશે. સાવધાની, ગરમ સ્વભાવ કે કઠોરતાનો પ્રદર્શન ન કરવો. અહંકાર, ઈગોથી બચવું. શુભ રંગ સફેદ. ઉપાય, કોઈ ગરીબ કે જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજનનું દાન કરો, તેનાથી મન શાંત રહેશે.
વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને આજે તેમના કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. કાર્ય અને નિર્ણય, તમારી નિર્ણય લેવાની ક્ષમતામાં વધારો થશે. તમારે તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. પરિવાર તરફથી તમને પૂરતો સહયોગ મળશે. લોકો સાથે તમારો સંપર્ક વધશે, જે ભવિષ્યમાં લાભદાયક બનશે. વેપારથી લાભનો યોગ છે. સાવધાની, રોકાણના મામલામાં વિશેષ સાવધાની રાખવી. ક્રોધથી બચો, તમારો ગુસ્સો તમારા કામ બગાડી શકે છે. શુભ રંગ લાલ. ઉપાય, કોઈ ગરીબને ગોળનું દાન કરવું શુભ રહેશે. ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે આજે ભાગ્યનો સાથ મળશે અને સુખ સુવિધાઓ પર ખર્ચ થશે. કાર્ય અને ધન, ભાગ્યનો પૂરો સાથ મળશે. કોઈ નવી યોજના પર ચર્ચા થઈ શકે છે. પરિવારની સમસ્યાઓનું સમાધાન આજે થશે. વેપારથી જોડાયેલા કામો બનશે. સાવધાની, સુખ સુવિધાઓ પર ખર્ચ વધશે. ધન સંબંધિત લેવડ દેવડમાં સાવધાની રાખવી. બિનજરૂરી વાતોમાં ઓછું બોલવું. શુભ રંગ ગુલાબી. ઉપાય, ભગવાન સૂર્યને જળ અર્પણ કરવું અને આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો. મકર રાશિ. મકર રાશિના જાતકોને આજે મહેનત વધારવી પડશે અને તણાવથી દૂર રહેવું પડશે. કાર્ય અને સંબંધ, મહત્વપૂર્ણ લોકો સાથે મુલાકાત થશે. વેપારમાં લાભ મેળવવા માટે પ્રયાસો વધારવા પડશે. સાવધાની, મનમાં કોઈ વાતને લઈને તણાવ, ટેન્શન રહી શકે છે. તમારો ઉતાવળો સ્વભાવ તમારા કામ બગાડી શકે છે. ધીરજ રાખો. પોતાના પરિવારજનોથી કોઈ પણ વાત છુપાવશો નહીં. તમારા બજેટને ધ્યાનમાં રાખીને પૈસા ખર્ચ કરો. તણાવ, ટેન્શન ન પાડો. શુભ રંગ લાલ. ઉપાય, કોઈ ગરીબને ચોખાનું દાન કરો, તેનાથી મન શાંત થશે. કુંભરાશિ. કુંભ રાશિના જાતકોને આજે મિત્રોનો સહયોગ મળશે, પરંતુ ખર્ચ પર નિયંત્રણ રાખવું પડશે. સંબંધ અને પરિવાર, મિત્રો તરફથી સહયોગ મળશે. પરિવારમાં સુખ શાંતિ વધશે. તમે લોકોને ખુશ રાખવાનો પ્રયાસ કરશો. સાવધાની, ભાવુક થઈને કોઈ નિર્ણય ન લેવો, વ્યવહારિક રહેવું. તમારા સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું. દેવું લઈને વેપારમાં પૈસા ન લગાવો. ખર્ચાઓને નિયંત્રણમાં રાખો. શુભ રંગ ક્રીમ. ઉપાય, નિયમિતપણે કીડીઓને લોટ ખવડાવો. મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આજે ધન લાભનો યોગ છે અને મનની ચિંતા દૂર થશે. ધન અને પ્રવાસ, ધન લાભનો સારો યોગ છે. મનની ચિંતા દૂર થશે. સુખના સાધનો પર ખર્ચ વધશે. પરિવારજનોની સાથે ક્યાંક ફરવા જવાનો યોગ બની રહ્યો છે. સાવધાની, પોતાનું ખાનપાન બગડવા ન દો, સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. વેપારના મામલામાં ઉતાવળ ન કરવી. ગુસ્સાથી બચો. શુભ રંગ આછો પીળો. ઉપાય, ગૌમાતાને રોટલી ખવડાવો અને કેસરનું તિલક કરો. જે લોકોનો આજે જન્મદિવસ છે તેમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તમારો આવનારો સમય ખૂબ જ શુભ અને મંગલમય રહે.